સદગુરુ મહારાજની
જય. કંઈક કબીરની વાણી સમજાવો.
કબીરની વાણી ઘણી છે, પણ આપણને જે આવડતી સમજાવું કે થોડી ધીરે ગાડી હાંકો મારા સદગુરુ ગાડી વાળા, મારા સદગુરુ ગાડી વાળા, મારા રામ ગાડી વાળા, થોડી ધીરે ગાડી હાંકો. હવે ગાડી કહેતા શરીર થાય. હા, એટલે કે થોડીક ધીરે હાંકો એમ કે. જો કોઈ ઝૂંપડી કીધી, કોઈ નાવડી કીધી, કોઈ ગાડી કીધી, આવું બધું એની ઉપમા શરીરને એવી ઘણી ઘણી ઉપમા આપી છે. ગાડી મારી અજબ રંગીલી. આમાં આ પાંચે તત્વ બની એટલે પસરંગી કહેવાય આ ગાડી. ગાડી મારી અજબ રંગીલી, બેલ જોડ્યા બે ચાર. આ બેલ જોડ્યા બે ને ચાર આયા, બે પગ થાય, બે હાથ થાય.
બે હાથ.
હા, બેલ જોડ્યા બે, પેલા બે આયા, પણ ચાર કીધા તો બે હાથ આવે. ગાડી મારી અજબ રંગીલી, બેલ જોડ્યા બે ચાર, આંકન વાલા શેલ સબીલા, બેઠને વાલા લાલ. આંકવા વાળો છે શેલ સબીલો છે. હવે શેલ સબીલો કોને કહેવાય અને લાલ કોને કહેવાય, આની વ્યાખ્યા આપણે દેવી ને તો એમાં એ વાણીનો રાગ ફોલ્ટ થાય કે આ બેહવા વાળો અને હાંકવા વાળો બે જુદા થયા. હાંકન વાલા શેલ સબીલા, તો હાંકવા વાળો આ મન છે, મન છે ને એ શેલ સબીલું. બેઠને વાલા લાલ, લાલ કહેતા એની લાલની ઉપમા તો એવી આપી છે, એ લાલ કઈ કોઈ કલર નથી, પણ મારો લાલો પારણિયામાં પોટે જાય, એ ઉપમા એ અહીંયા જવાની જરૂર છે. લાલ કહેતા દીકરો થાય છે, અને લાલ કહેતા એક આમ સંબોધિતમાં સારો શબ્દ હોત વપરાય. આમ અમુક નથી કહેતા હીરા લાલના, ફલાણા લાલ નહીં, એવું થાય છે. એટલે આ વ્યાખ્યા લાલ એટલે એક એની કક્ષા, એને પદ કંઈક ઊંચાઈથી બોલાય એવું લાલનો શબ્દ એવો થાય છે. તો એનું પદ મોટું લઈને બેઠો છે કે બેહવા વાળા લાલ, આંકો વાળો શેલ છે બીલો, એટલે આ મન છે. અને તન ઘોડો મન અવાર, આ મન માથે તન માથે બેઠો એટલે જ આ ન લઈ જવાનું હોય અહીંયા લઈ જાય. એટલે આ અરજ કરે છે ગુરુ મહારાજને કે મારી ગાડી થોડી ધીરે હાલો, હાંકો.
નકા શેલ સબીલો આ મન છે ને એ કઈ હકણું રીશે નહીં. પછી હું કીધું છે કે ગાડી છૂટી રેન છે, રેન કહેતા રાત થાય. ગાડી છૂટી રેન છે, મજીલ પડ્યા હે દૂર. મજીલ એટલે વાટ, વાટ તો ઘણી દૂર છે અને આ ગાડી રાતે ઉપડે છે એમ કે. અને મજીલ કહેતા રસ્તો થાય, અંતર થાય, એ ઘણું શેટું છે. મારે પૂગવાનું જે અંતર છે એ ઘણું શેટું, મંજિલ પડે દૂર. જો સીધા સદગુરુ મળે તો પહોંચાડે હજુ. જો આમાં સીધા આશા સદગુરુ મળે જાય તો તો જરૂર પુગાડે એમ, જરૂર પુગાડી દઈશ એમ. પછી હું કીધું છે કે ઘોડા છૂટ્યા થાન છે અને પીછે પડ્યા પોકાર. 10 દરવાજા બંધ કરી નીકળી ગયો અસવાર. જ્યારે આમાંથી ચેતન તત્વ નીકળે શરીરમાંથી તો દસે દસ દરવાજા બંધ થઈ જાય. બંધ કરીને કે નીકળી ગયો અસવાર, એ નીકળે એટલે બંધ જ થઈ જાય છે. એ સહેતા સુધી ત્યાં ખુલ્લા, બાકી બધા બંધ થઈ જાય. તરત ક્યાંક ગળામાં પાણી ઉતરતું નથી, હવે પૂરું ટસકે છે. એટલે આ દસે દસ દરવાજા બંધ કરી અને નીકળી જાય છે. આ વાત એટલે એ જે ચેતન તત્વની વાત કીધી છે. પછી શું કીધું, જંતર મારું ઝાંઝરું તૂટી ગયો એનો તાર. ઝાંઝરું કહેતા ઉંમર વાળું કહેવાય ને જર્જરવું, જર્જરવું એટલે ખખડી ગયેલું કહેવાય, ખવાઈ ગયેલું કહેવાય એને. જંતર મારું ઝાંઝરું એટલે જૂનું કહેવાય. કેવા દેવળ જૂનું થયું, પડે ગયા દાંત માયલી, આ દેવળ કે જૂનું તો થયું. આ એમ આ જંતર કીધું એને, ઓલે દેવળ કીધું, આને જંતર કીધું. જંતર મારું જાણ તૂટી જાય એના તાર, જે કઈ આ તાર હતા એ બધા તૂટી ગયા. હવે જંતર બિચારું શું કરે, ગયો બજાવનાર, જે આને આંકવા વાળો બજાવવા વાળો જે હતો એ તો છે ને, એમાં જંતર બી શું કરે, શરીર તો એવું ને એવું પીડ્યું હોય, બરોબર ને? પણ એના બજાવવા વાળો વિયો જાય, એ કોણ વગાડે, પીડ્યું રહે. એટલે નકરો વગાડવા વાળાથી નહીં ન વાગે, નકરો જંતર હોય તો ન વાગે, આ બે જોવે. એટલે એ રીતે અને કળાએ જોવે, આ ત્રણે તાલ જોવે. નહીં કહેતા કે ભાઈ ત્રણે તાલ હોય તો વાગે.
તો કમ્પ્લેટ વાગે, ઓલો વાગે પણ બતાલા વાગે. પણ એમ એની કળા હોય જો વગાડવા વાળો હોય ને જંતર હોય તો એ વાગે. પછી છેડે હું કહી દીધું કબીર સાહેબે કે ગંગા કિનારે ઘર કરો, નાવો નિર્મળ નીર. તમે ગંગા કિનારે કદાચ ઘર બનાવી દો અને દરરોજ એ નીરે નાવ, પણ કે દીધા વિના શું પામશો, કહી જા દાસ કબીર. એમાં કંઈક તમારે દેવાનું આવે. દીધા વિના હું પામશો એટલે શું દેવાનું છે? તન મનના ધન આપવાનું. તન મનના ધન આપી દો ને તો એ દેવા વાળાની ઓળખાણ થાય. એટલે કે છે દીધા વિના હું પામશો. આ દેવાનું થાય તન મન ને ધન, તઈ દેનારો ઓળખાય છે. આ સદગુરુ મહારાજ એની ઓળખાણ કરાવે છે. અને આ જે કાંઈ માધ્યમ છે ને એનું જ છે કે આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાશી નહીં મટે. એટલે ઓળખવાની એની જરૂર છે. આ દેવાવાળો છે ને એની ઓળખાણની જરૂર છે. આમાં કઈ બીજાનું આપણે તો કહેવી છે ને કે ભાઈ મીરાબાઈએ આમ કીધું, નરસિંહ મહેતાએ આમ કીધું, ઓલે આમ કીધું, પણ આપણે શું કીધું? એટલે આપણે ઉપદેશ તો લીધો, ગુરુ ઉપદેશ હોય તો આપણે પાસે કોઈક એનો અભ્યાસ હોવો જોઈએ ને, બરોબર ને? તો આપણે શું કીધું? આપણે બધાના દાખલા દેવી, વેદોમાં આમ કીધું, શાસ્ત્રમાં આમ કીધું, ઓલા ભગતે આમ કીધું, એ બધું આપણે બીજાના દાખલા દેવાના રહેશે. પણ આપણે જો કંઈક અનુભવ વાણી બની હોય તો એના આધારે તમે કહી શકો. તમે જે વાણી બનાવી ને એનો પછી તમે બીજામાં આધાર લઈ શકો કે ભાઈ મેં જે આ વાણીમાં આવ્યું છે એ જો આ કબીર સાહેબે કીધું, નરસિંહ મહેતાએ કીધું, મીરાબાઈએ કીધું, એમ તમે આનો આધાર દઈ શકો છો. એટલે વાણી તો થોડીક મારા અનુભવની બની છે, થોડીક એક વાણી વાત કરું છું એની કે સુતા ગઈ હતી ગુરુના દેશમાં. હવે જો સુતા આપણે ગુરુના દેશમાં જઈએ ને તો એની વાત તો કંઈક કરે ને, આપણે ગુરુ ઉપદેશ લીધો હોય, બરોબર ને? એટલે સુતા ગઈ હતી ગુરુના દેશમાં, એટલે એ અહીંયા રહે ને એટલે એની બેન પણ આ સુતા બુદ્ધિને વાત કરે છે કે અહીંયા બેની લાગ્યો લક્ષ્ય લગાર. જો એ રહી પણ એને એવો લક્ષ્ય લાગી ગયો ને કે એને એ બધું યાદ રહી ગયું. તો લક્ષ્યમાં હોય તો યાદ રહે ને યાદ રહેતું નથી. પછી કે હું જોયું અહીંયા? તો કે અહીંયા તો કઈ નાનું મોટું નથી, બેની નાનું મોટું નથી કાંઈ એ દેશમાં, અહીંયા કાંઈ નાનું મોટું છે નહીં. તો કે હું હતો કે એ તો સમદ્રષ્ટિએ સમજાય, પછી ખુલાસો જ નથી કરતી. અહીંયા એમ કીધું કે સમદ્રષ્ટિએ સમજાય. પછી કે બેની ત્રિકુટીના તાળા ખુલતા, અહીંયા જઈને ત્રિકુટીનું જયારે ગુરુ મહારાજે તાળું ખોલ્યું ને ત્યાં તો નામના ભેદ સમજાણે કે, ત્યાં તો કે નામના ભેદ સમજાણે. ત્રિકુટીનું તાળું જ્યાં ખોલીને બતાવી છે ગુરુ મહારાજે, એને ખબર છે કે નામ એ શું છે, એ નામનો ભેદ અહીંયા સમજાવે છે. પછી કે બેની આ કાળમુખને કાઢતા, પછી તો કે હું ગુરુ મુખે ગાતી કે અહીંયા જયારે રહે ને હું આ કાળમુખ મારું કાઢી નાખ્યો કે ગુરુ મુખે ગાતી. અને પછી કે શું થયું કે પછી તો કે બેની તન મન ધન સોંપતા, ત્યાં તો કે દેનારો દર્શાય. અહીંયા તન મન ધન જયારે સોંપ્યું ને ત્યાં દેવા વાળો કે ઓળખાણો. આજ દિવસે કે આપણા શરીરને માનતા કે હું શરીર હું છું. કે પછી શું આગળ આવ્યું કે પછી બેની કે ઘટાકાશ મઠાકાશ મેલી અને ઠેઠ મને ગુરુ મહારાજ મહાકાશમાં લઈ ગયા. પછી કે હું મહાકાશમાં માલતી કે આમ કે હા. તો પછી એથી આગળ કે આવ્યું, અરે આવ્યું કે હું આવ્યું? પછી તો કે કોરા કાગળ વાંચતા બેની, એટલે કોરા કાગળ મંડી હું તો વાંચવા કે હું તો આવો ભણી હતી તોય કોરા કાગળ મંડી વાંચવા. હે કે હું એમાં આવ્યું કે કોરા બેની કોરા કાગળ વાંચતા અનુભવ રસ ઉભરાય. પછી તો કે મારા અનુભવ મીંડો ઉભરાવા એ વખતે.
બરાબર.
તો કે પછી બેની કે ગુરુ મહારાજે પ્રેમના પિયાલા પાતા, ઓછો કે છે પ્રેમના પિયાલા પાતા, ત્યાં તો કે એવી નાસી આપો આપ ઓળખાય. એટલે આવી વાત છે, ગુરુના ઘરની વાત છે. જો કોઈને ગુરુ ઉપદેશ લાગ્યો હોય તો એને.